અત્યારના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં અ, આવેલ ઈચ્છાપોર બસ સ્ટેન્ડ નંબર ત્રણ પાસે ગત તારીખ બાર દસ બે હજાર પચીસના મોડી રાત્રિના સાડા બારના સુમારે એક મારામારીનો બનાવ ધ્યાનમાં આવેલ હતો. આ બનાવના અ, ભોગ બનનાર તેમના મિત્ર સાથે ઈચ્છાપોર બસ સ્ટેન્ડ નંબર ત્રણ ખાતે અન્ય મિત્ર કે જેનું નામ કિશન છે તેને મળવા ગયેલ હતા અને ત્યારે તેમણે પોતાના ફોન પરથી અન્ય એક પરિચિત જેનેક્સ પટેલને ફોન કરીને ઝઘડો અદાવત ન રાખવા સમજાવેલ હતા. તે દરમિયાન જેનેક્સ પટેલ સાથે ઊભા રહેલ હિતેન્દ્ર ઉર્ફે મોનુ ગુર્જરે અ, આ ફોન છીનવી લઈ ફરિયાદીને કહેલ કે તારે જે કહેવું હોય તે બસ સ્ટેન્ડ નંબર એક પર આવીને અ, ગોડાઉન પર આવવા જણાવેલ, પરંતુ ફરિયાદી ત્યાં ગયેલ ન હતા અને થોડા સમય બાદ ઈચ્છાપોર બસ સ્ટેન્ડ નંબર ત્રણ ખાતે અ, આ કામના આરોપીઓ મોનુ ગુજ્જર, પવનસિંહ ગુજ્જર તથા યોગેશ ભગવાન પટેલ પહોંચેલ હતા. તેમજ ફરિયાદી શ્રી સાથે ગાળાગાળી કરીને અ, મારામારી કરેલ હતી અને તેમને મૂઢ મારા મારેલ હતો એવું ફરિયાદીએ પોતાની એફઆઈઆરમાં જણાવેલ છે. એમની પાસે બેઝબોલના બેટ, બેઝબોલના બેટની ઉપર અ, તાર વીંટાળેલા હતા તે રીતની ફરિયાદીની રજૂઆત હોય અમે એ તમ અ, ગુનામાં વપરાયેલ હથિયારોને અ, કબજે કરવાની તજવીજ ચાલુ છે.